ગ્રામ પંચાયત ઉસરામાં ભ્રષ્ટાચારની ગંધ! કામોની સ્થળ તપાસ બાદ ચોંકાવનાર ખુલાસાની શક્યતા. આજ રોજ ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવેલ વિવિધ વિકાસ કાર્યોમાં ગેરરીતે થવાની શંકા ઊભી થતાં માહિતી અધિકાર અધિનિયમ 2005 હેઠળ તાલુકા વિકાસ અધિકારીશ્રીને લેખિત વિનંતી કરવામાં આવી હતી. આ વિનંતીમાં અનુસંધાન તાલુકા વિકાસ અધિકારી શ્રી દ્વારા તાત્કાલિક પગલાં લઈ પાંચ અધિકારીઓની તપાસની ટીમ નિમણૂક કરવામાં આવી અને ગ્રામ પંચાયત ઉસરાના કામોની સ્થળ તપાસ હાથ ધરવામાં આવી. સ્થળ તપાસ દરમિયાન પંચાયત દ્વારા બનાવવામાં આવેલા અનેક વિકાસ કાર્યો હકીકતમાં અધૂરા હોવાનું તેમજ સરકાર દ્વારા નક્કી કરાયેલ સોપ અને માર્ગદર્શિકાઓ મુજબ કામગીરી ન થવાની વિગતો સામે આવી છે. કાગળ પર દર્શાવેલ કામગીરી અને જમીન પરની હકીકત વચ્ચે મોટો ફરક જોવા મળતા ગ્રામજનોનો ભ્રષ્ટાચાર થયો હોવાની ચર્ચા તેજ બની છે. ગ્રામજનોનું કહેવું એવું છે કે વિકાસના નામે સરકારી નાણાંનો દુરુપયોગ થયો હોવાની શક્યતા છે અને જો તપાસ રિપોર્ટ જાહેર થશે તો અનેક ચોંકાવનાર તથ્યો બહાર આવશે. હાલ તપાસ અધિકારીઓ દ્વારા તમામ કામોની વિગતવાર ચકાસણી કરવામાં આવી છે અને તેની સંયુક્ત રિપોર્ટ ટૂંક સમયમાં તાલુકા વિકાસ અધિકારીશ્રીને સોંપવામાં આવશે. આ રિપોર્ટ બાદ ગ્રામ પંચાયત ઉસરામાં થયેલા સંભવિત ભ્રષ્ટાચારની સ્પષ્ટ વિગતો બહાર આવશે તેવી લોકોની ભારે ચર્ચા ચાલી રહી છે. હવે તમામ નજર તાલુકા વિકાસ અધિકારીશ્રીને અંતિમ રિપોર્ટ પર ટકેલી છે. રિપોર્ટર વિપુલ કુમાર બારિયા, પીપલોદ. અમારી ચેનલને લાઇક, શેર કરવાનું ન ભૂલશો. ધન્યવાદ.